નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે ધોધમાર વરસાદની આગાહી કરી છે. મિત્રો, આગાહી વચ્ચે આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને આ વિડીયોમાં સંપૂર્ણ સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. આ રાઉન્ડમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો, આજે 21 તારીખની વાત કરીએ તો 21 તારીખના રોજ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ બનવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં આજે વરસાદ જોવા મળશે. આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ ઉપરાંત 21 તારીખના રોજ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય રીતે વરસાદી વાતાવરણ અથવા તો સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળશે. ખાસ કરીને મિત્રો, મહત્વની વાત કરીએ તો 22 તારીખના રોજ ગુજરાતમાં ધોધમાર વરસાદ જોવા મળશે. 22 તારીખના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 22 તારીખના રોજ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. સાથોસાથ મિત્રો, વાત કરીએ તો કચ્છમાં પણ આવતીકાલે ધોધમાર વરસાદ જોવા મળશે. મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલી, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ તેમજ મહીસાગર આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. 22 તારીખના રોજ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથોસાથ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા અને આણંદ આ તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી 22 તારીખના રોજ હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. તેના પગલે 22 તારીખના રોજ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે.
23 તારીખની વાત કરીએ તો 23 તારીખના રોજ પણ ગુજરાતમાં સામાન્ય રીતે વરસાદી ઝાપટા અને ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, 23 તારીખના રોજ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. એટલે કે આ તમામ જિલ્લામાં ધોધમાર વરસાદ પડશે. સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા તેમજ અરવલ્લી સહિતના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડશે. ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ પંચમહાલ, દાહોદ તેની આજુબાજુના તમામ વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલી આ તમામ જિલ્લામાં 23 તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદ પડશે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, 26 તારીખની વાત કરીએ તો 26 તારીખના રોજ ગુજરાતમાં વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. 26 તારીખના રોજ સમગ્ર ગુજરાતમાં વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાશે. ક્યાંક 5 ઇંચ તો ક્યાંક 7 ઇંચ જેટલો વરસાદ પડશે. મિત્રો, 26 તારીખની વાત કરીએ તો 26 તારીખના રોજ દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વડોદરા, છોટાઉદેપુર, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલી આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. 24 તારીખના રોજ આ તમામ જિલ્લામાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે અને ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે. સાથોસાથ મિત્રો, વાત કરીએ તો અહીં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાશે. મિત્રો, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા તેમજ તેની આજુબાજુના તમામ વિસ્તારો, અરવલ્લી સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ 26 તારીખના રોજ પડશે. સાથે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, પાટણ તેમજ તેની આજુબાજુના વિસ્તારો, ખાસ કરીને ગાંધીનગર અને આણંદમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો, સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, બોટાદ તેમજ અમરેલી, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને જૂનાગઢ તેમજ ગીર સોમનાથ અને દીવ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ હવામાન વિભાગે 24 તારીખના રોજ આપ્યું છે. એટલે કે 26 તારીખના રોજ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ખાસ કરીને કચ્છમાં પણ 26 તારીખના રોજ ભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આ તમામ જિલ્લામાં 26 તારીખના રોજ ધોધમાર વરસાદ પડશે અને ભારેથી અતિભારે વરસાદ પડશે.
આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી ગુજરાતના તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે, જેમાંથી 26 તારીખ સુધીની આગાહી અમે આપને જણાવી છે. મિત્રો, આવા તમામ વિડીયો મેળવવા માટે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. સાથોસાથ મિત્રો, વાત કરીએ તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.